સ્વરાજ ટ્રેકટર વેચવાનું છે, સાવ ઓછી કિંમત રાખી છે અને તાત્કાલિક વેચી દેવાનું છે, તો ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે. તમારે જો ટ્રેક્ટર લેવાનું હોય તો વહેલી તકે લાખાભાઈનો કોન્ટેક કરો. ટ્રેક્ટરની બધી ડિટેલ વિડીયો અંદર મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને લાઇક, શેર અને આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર છે સ્વરાજ, સ્વરાજ 735, કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. 2011ના મોડલનું આ ટ્રેક્ટર છે. ઓરિજિનલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર અને ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. Engine powerful, gear hydraulic complete, company colour, company fitting engine, total જવાબદારી, આખું ઓરિજિનલ ટ્રેક્ટર છે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ખરીદી કરી શકો છો. ઓનરનો એક વખત કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી હું આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self starter tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પર તમે જોઈ શકો છો ન્યૂ કન્ડિશનમાં ટાયર જોવા મળશે, ટાયર સારા, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ જોવા મળશે. કન્ડિશન ટ્રેક્ટરનું ક્લિયર કટ જોઈ શકો છો. બાકી તમારે કોઈ પણ ટ્રેક્ટરની વધારે માહિતી મેળવવી હોય તો એક વખત લાખાભાઈનો કોન્ટેક કરી લેજો. કિંમત 2.5 લાખ રાખવામાં આવી છે. આ કિંમત અંદાજિત છે, કિંમતમાં હજુ ફેરફાર કરી આપશે લાખાભાઈ, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો તળાજા અને બોરડા ગામે જોવા મળશે. ટ્રેક્ટરની ખરીદી કરવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળી જશે. લાખાભાઈ નામ 99791 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.